સુરત સ્નેહ અલટરનેટીવ સાયન્સ સેન્ટરમાં ડૉક્ટર સ્નેહલ પંડ્યા દ્વારા ગુજરાત ઉત્કૃષ્ટ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધિમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ચેમ્બર ઓફ કોમર્સના વંદના ભટ્ટાચાર્યની પ્રેરક ઉપસ્થિતિમાં મહિલાઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરના ફાઉન્ડર છે, જેમને બે હજાર ત્રેવીસમાં વાવ એન્ટરપ્રેનરનો એવોર્ડ શ્રીમતી હેમાલીબેન બોદાવાળા તરફથી એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં Naturopathy Master of Social Work, Certified N L P Cards Counsellor, Certified Tarot and Numerology Trainer, Angel Healing, Reiki Grand Master, ગર્ભસંસ્કાર coach છે. અત્યાર સુધી આશરે છ હજારથી વધારે લોકોની લાઈફ ઉત્કર્ષ કરવામાં સહાય કરી છે. એમના સેન્ટર પર કાઉન્સેલિંગ, ટેરોટ, ન્યુમરોલોજી, ગર્ભ સંસ્કાર, થેરા યોગા થેરાપીની અલગ અલગ સર્વિસ આપે છે. તેમજ Advance Tarot, Numerology, Angel Healing વગેરેના સર્ટિફાઈડ ક્લાસ ધરાવે છે. વધુમાં આજીવિકા માટેનું પ્લેટફોર્મ પર પૂરું પાડે છે, જેથી વિદ્યાર્થીઓ શીખીને પોતાની આવક ઊભી કરે છે. આજ રોજ ટેરોનું સંપાદિત કરેલા વિદ્યાર્થીઓને ચેમ્બર ઓફ કોમર્સના ચેરપર્સન અને વુમન હિંગ્સના ફાઉન્ડર ડોક્ટર વંદના ભટ્ટાચાર્યના વરદ હસ્તે એડવાન્સ ટેરો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેઓ એસજીસીસીઆઈમાં ગ્રુપ ચેરમેન છે અને સીએસઆર અને Fund Raising Committee, Fashion Designing, Garment અને હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ કમિટી, ફેશન ડિઝાઇનિંગ છે. તેઓને ગુજરાત ઉત્કર્ષ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધ બે હજાર ત્રેવીસમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
સી, દર કોઈની પણ લાઈફ સ્મૂધ નથી. અત્યારે દરેકની લાઈફમાં હર્ડલ્સ આવતા હોય છે. ડે ટુ ડે લાઈફમાં નાના મોટા ક્વેશ્ચન્સ દરેકને બોધર કરતા જ હોય છે. તો આવા જ હું જ્યારે એક ક્વેશ્ચન પર સ્ટક થઈ ત્યારે મેં સ્નેહલ મેમનો કોન્ટેક્ટ કર્યો. એમણે મને બહુ જ સારી રીતે અને બહુ પ્રોપર ગાઈડન્સ આપ્યું ટેરોટ થ્રુ. ત્યારે મને ટેરોટ વિશે ઘણું બધું જાણવા મળ્યું અને મને પણ થયું કે જો હું મારા મને મારા ક્વેશ્ચનના આન્સર ટેરોટથી આટલા સારી રીતે મળી શકતા હોય, મને ગાઈડન્સ મળી શકતું હોય લાઈફમાં, તો હું બીજાને એ ગાઈડન્સ કેમ પૂરું નહીં પાડું? પછી મેં સ્નેહલ મેમને કહ્યું કે મારે બી ટેરોટ કાર્ડ શીખવું છે. એમણે મને બહુ જ સારી રીતે પ્રોપર ગાઈડન્સ આપીને ટેરોટ કાર્ડ શીખવ્યું. જેવું એમનું નામ છે સ્નેહલ, એમને જસ્ટિફાય કરે છે. એમણે બહુ જ સારી રીતે ટેરોટ સ્ટડી મારું પૂરું કરાવ્યું અને thank you so much કે આ ફિલ્ડમાં આવવા માટે સ્નેહલ મેમનો બહુ જ મોટો ફાળો છે. Thank you.
tarot શીખવાનું કારણ શું હતું?
ટેરોટ શીખવાનું કારણ એ જ હતું કે જે મને ગાઈડન્સ મળ્યું, જ્યાં મને પ્રોપર મારા ક્વેશ્ચનના આન્સર્સ મળ્યા, તો એ જ વસ્તુ મારે લોકોને હેલ્પ કરવી છે કે જ્યાં લોકો નાની નાની નાના નાના ક્વેશ્ચન પર સ્ટક થઈ જતા હોય છે લાઈફમાં, તો ટેરોટના થ્રુ આપણને આપણે બીજાને પણ હેલ્પ કરી શકીએ છીએ અને એટ the same time હું મારું કરિયર બી એમાં એસ્ટાબ્લિશ કરી શકું છું.
જી, આપનું નામ?
મારું નામ અંકિતા રાંદેરી.
તમે કેમ ટેરોટ શીખ્યા છો? એની પાછળનું કારણ શું છે?
મારું ટેરોટ કાર્ડ શીખવા પાછળનું રીઝન એ છે કે આજની જે ફાસ્ટ અને જે મોડર્ન લાઈફ છે અને સ્ટ્રગલવાળી લાઈફ છે, એમાં લોકો મેન્ટલી સ્ટ્રેસ, ડિપ્રેસ વધારે થઈ જાય છે. તો મેન્ટલી આપણી સાથે, ફિઝિકલી આપણી સાથે જે આપણે ડિપ્રેસ થઈ છે, એ બધું આપણા જીવનમાં કેમ બને છે, કયા કારણોથી એ બધા પડાવ આપણી લાઈફમાં આવે છે, તો એના માટે મને સાયન્ટિફિક નોલેજ જોઈતું હતું. અત્યાર સુધી આપણે વૈદિક શાસ્ત્ર, જ્યોતિષ શાસ્ત્ર પર અત્યાર સુધી આપણે વિશ્વાસ રાખ્યો છે, પણ કંઈક સાયન્ટિફિક રીઝન શું એનું કે આપણી લાઈફમાં આ બધા બનાવ કેમ બને છે? તો એના માટે મને સાયન્ટિફિક નોલેજ મારા ગુરુજી ડૉક્ટર સ્નેહલ પંડ્યાએ ટેરોટ કાર્ડ દ્વારા મને નોલેજ પૂરું પાડ્યું છે, કે જેમાં માત્ર ભવિષ્ય જ નહીં પણ પાસ્ટમાં જે બનાવ બન્યા એનું તમારા વર્તમાન પર શું અસર થાય છે અને એ જે વર્તમાનના નેગેટિવ પોઝિટિવ જે પાર પાર્ટ્સ છે એને તમે ભવિષ્યમાં નેગેટિવ પાર્ટ્સને કેવી રીતે હટાવી શકો છો અને પોઝિટિવ રહીને કેવી રીતે આગળ વધો છો, એ બધું જ જ્ઞાન મને મારા ડૉક્ટર સ્નેહલ પંડ્યાએ ટેરોટ કાર્ડ દ્વારા પૂરું પાડ્યું છે.
કેટલા વર્ષથી તમે શીખી ગયા છો?
આ મેં તમને પહેલાં જ કીધું કે એમાં વરસ નહીં આવે.
કન્ટિન્યુ. ટેરોટ કેટલું માન્ય ગણાય છે?
જેવું વૈદિક શાસ્ત્ર છે, જેવું જ્યોતિષ શાસ્ત્ર છે, તેવું આ ટેરો કાર્ડ છે. જેમ વૈદિકમાં તમારી વિધિઓ આવે છે કે તમને આ નડે છે, ગ્રહ નડે છે, તેવી રીતે ટેરોટમાં રેમેડીઝ આવે છે. વૈદિક શાસ્ત્ર પણ યુનિવર્સ સાથે જોડાયેલું છે, ટેરોટ શાસ્ત્ર પણ યુનિવર્સ સાથે જોડાયેલું છે. ટેરોટ કેટલું સાચું, કેટલું ખોટું એ આપણા પોતાના બિલીફ સિસ્ટમ પર છે. તમે જેટલું ફેથ, જેટલો વિશ્વાસ જે વસ્તુ પર રાખશો, તમે પોઝિટિવલી આગળ વધી શકશો.
જી, આપનું નામ?
મારું નામ શીતલ ભટ્ટ છે.
તમે કેરોટ ટેરોટ કેમ શીખ્યા છો?
ટેરોટ શીખવાનું કારણ એક હતું કે હું પોતે એક વૈદિક સાથે જોડાયેલો છું, જે જ્યોતિષ કાર્ય પણ હું શીખી રહેલો અને સાથે જજમાન વૃત્તિનું પણ કરાવ્યું. તો એની અંદર અને આમાં શું સામ્ય છે એ મને એક જિજ્ઞાસા વૃત્તિ હતી. એ દરમિયાન અમે એક મિટિંગમાં અમે સાથે ભેગા થયેલા, જ્યાં ફાઇન્ડ પંડિતજી કરીને એક એપ્લિકેશન અમે લોન્ચ કરે છે. એની મિટિંગની અંદર મેડમ સાથે અમારી મુલાકાત થઈ, સ્નેહલ મેડમ સાથે. એમણે મને આના વિશે થોડુંક જ્ઞાન આપ્યું અને તે પછી મને એનામાં જિજ્ઞાસા વધારે ઉત્પન્ન થઈ અને ત્યાર પછી અહીંયા એ કોર્સ કરવાનું મેં વિચાર્યું અને એ કોર્સ બહુ સારી રીતે અને એક શું કહેવાય કે ગુરુની જે પરંપરા છે, ગુરુ કઈ રીતે જ્ઞાન આપતા એ પ્રમાણેનું એમણે ટોટલી જ્ઞાન અમને પ્રોવાઈડ કર્યું કે જે શું કહેવાય કે પંદર દિવસ કે વીસ દિવસનો કોર્સ એકલો નહીં, પણ એની સાથે એમણે ઘણી બધી વસ્તુ અમને એટલી બધી સારી રીતે શીખવી કે એક ગુરુનું એક પૂરેપૂરું એમણે વર્ચસ્વ અમારી ઉપર આજે મહત્ત્વ બતાવેલું છે.
ટેરેટ શીખવાનું કારણ શું હતું?
ટેરોટ શીખવાનું કારણ એક જ કે જે જ્યોતિષ શાસ્ત્ર છે એ જ્યોતિષ શાસ્ત્રને અનુસંધાનમાં જ આ ટેરોટ પણ છે. જ્યોતિષમાં જે રીતે આપણા ગ્રહો કામ કરે છે, નવે નવ ગ્રહો જે કામ કરે, એ જ રીતે ટેરોટમાં પણ દરેક ગ્રહો આની સાથે જોડાયેલા છે. જે પ્લેનેટ્સ આપણા દરેક પ્લેનેટ આની અંદર પણ વર્ક કરે, એટલે સામ્ય બંનેમાં છે. તમે જ્યોતિષ વૈદિક રીતે જો કે ટેરોટની રીતે જો, બંને સેમ છે.
मैं डॉक्टर वंदना भट्टाचार्य, एक गारमेंट कंसल्टेंट, एक स्किल ट्रेनर और एक एजुकेशनिस्ट हूँ और चेंबर ऑफ कॉमर्स की मैं ग्रुप चेयरमैन हूँ। और आज मुझे यहाँ स्नेह पे आके स्नेहल बहन के काम को देख के मुझे बहुत ही अच्छा लगा। वो जिस तरह से अपने स्टूडेंट्स को पढ़ा रहे हैं, प्रोत्साहन दे रहे हैं, देख के बहुत ही खुशी हो रही है, क्योंकि एक महिला ही एक दूसरे महिला को आगे ले जा सकती है और जिसे हम वुमेन एंटरप्रेन्योरशिप भी कहते हैं। तो एक महिला को सशक्त करना यानी कि एक पूरे परिवार को सशक्त करना होता है। जैसे हम बहुत बार कहते हैं कि एक पुरुष को पढ़ाया, एक लड़के को पढ़ाया तो एक व्यक्ति को पढ़ाया, और एक महिला को पढ़ाया या एक लड़की को पढ़ाया तो एक पूरे परिवार को पढ़ाया। तो ये स्नेहल बेन का जो काम है बहुत ही दमदार काम है, बहुत अच्छा काम कर रही हैं और इतनी सारी महिलाओं को वो आगे जाने का प्रोत्साहन दे रही हैं।
Thank you so much, ma'am.
तो मैं उनके लिए मेरे बेस्ट विशेस आपके साथ है Snehal बहन, और खूब ही अच्छा लगा कि इन्होंने आज मुझे इस कार्यक्रम के लिए बुलाया।
Thank you, thank you so much, ma'am.
धन्यवाद।
મારું નામ ડૉક્ટર સ્નેહલ પંડ્યા છે અને હું સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરની ફાઉન્ડર છું. અત્યાર સુધી મેં પાંચ હજારથી વધારે લોકોને લાઈફ ચેન્જ કરી છે, અલગ અલગ counselling through, tarot reading through, numerology through અને હિલિંગ થ્રુ. અને અત્યાર સુધી અમારે ત્યાં બારથી તેર લોકોને અમે સર્ટિફાઈડ કોર્સ કરાયો છે અને અમે અહીંયા સ્પેશિયલ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ. આજે જે અમારો અહીંયા પ્રોગ્રામ હતો, ટેરોટ રીડિંગ, જે એડવાન્સ અમે લોકો અહીંયાથી જે કોર્સ કરાવીએ છીએ, એના માટેનો અમે સર્ટિફિકેશનનો અહીંયા કોર્સ જે સર્ટિફિકેટ આપવાના હતા, અમારા સ્ટુડન્ટને સન્માનિત કરવાના હતા, તેના માટે અમે ડૉક્ટર બંદના મેડમને ભટ્ટાચાર્યને બોલાવ્યા છે, જે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ચેમ્બર પર્સન છે. અને અમે સ્પેશિયલી અમારો અહીંયા એવું છે કે અમે જે ટેરોટ કાર્ડ શીખવાડીએ છીએ એમાં સ્પેશિયલી અમે ડિઝાઇન કરેલ છે, કસ્ટમાઇઝ ટેરોટ કાર્ડ બનાવ્યા છે, જેનાથી અમારા સ્ટુડન્ટ બહાર જઈને પણ કન્ફ્યુઝ ના થાય અને સારી રીતના બીજાને પણ આન્સર આપી શકે એમના ક્વેશ્ચનના અને ગાઈડન્સ આપી શકે.
કેટલા લોકો અત્યાર સુધીમાં આશરે આવ્યા છે અને કઈ રીતે લોકો આગળ વધે, કઈ રીતનું તમે એને કરી રહ્યા છો કમ્પ્લીટ?
અહીંયાથી ઘણા બધા લોકો શીખી ગયેલા છે અને અમે લોકો પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ ટેરોટના માધ્યમથી, જેથી લોકો ઘરે બેસીને પણ ઓનલાઈન લોકોના ક્વેશ્ચનના આન્સર આપી શકે અને પૈસા કમાઈ શકે.
આ લોકોને શું મેસેજ આપશો, સંદેશો આપશો?
લોકોને એ જ મેસેજ આપીશ કે અત્યારે જે સુસાઇડના કેસ વધારે વધી રહ્યા છે, તો તમે એકદમ એન્ઝાયટી અને ડિપ્રેશનમાં જે જતા રહો છો એના કરતાં તમે કોઈ એવી વ્યક્તિની સાથે જાઓ કે તમારો મિત્ર હોય, તમારો કોઈ ગુરુ હોય, કોઈ કાઉન્સલર હોય, એની પાસે જાઓ અને તમારા પ્રશ્નોનું નિવારણ લાવો.
जी, आपका नाम?
मेरा नाम सुष्मिता श्रीवास्तव है।
आपने टेरोट सीखा, किस कारण से सीखा है?
देखिए, मेरा मानना ये है कि जब तक हम अपने आप को नहीं जान पाते हैं, अपने अंदर जो भी अपनी इमोशंस, अपनी फीलिंग्स को जब तक हम नहीं जान पाते हैं, तब तक हम सामने वाले की हेल्प नहीं करते हैं। तो मुझे कहीं ना कहीं ये लगता है कि मेरे अंदर जो भी अच्छाई हो या बुराई हो, जो भी हो, किसी भी फीलिंग्स, इमोशंस के साथ मैं मैम के पास आई थी, स्नेहल मैम के पास आई थी, तब मैं अपनी लाइफ के उस फेज़ पे थी, उस जगह पे थी जहाँ पे मुझे प्रॉपर गाइडेंस की ज़रूरत थी, जो मुझे समझाए कि हाँ, आपको ये करना चाहिए ताकि आपकी लाइफ ऐसे स्मूथ हो हो गई। तो she is always there for me और उन्होंने मुझे ये बताया कि नहीं, आपको लाइफ में ये ये चीज़ें करनी चाहिए। तो कहीं ना कहीं सच बताऊँ तो मैं अपनी लाइफ जीना भूल गई थी, तो उन्होंने मुझे बताया कि नहीं, you have to live your life और इस तरह से मैं उनसे जुड़ी और उनसे जुड़ने के बाद काफ़ी as a friend, as a philosopher, as a guide वो हमेशा मेरे साथ रही है, as a teacher, as a mentor। मैं हमेशा, कभी मुझे ये नहीं लगा कि मैं उनके साथ काम करती हूँ या मैं उनसे कुछ सीख रही हूँ। हम हंसते हंसते बात करते करते वो हमें सिखा देती हैं बहुत कुछ चीज़ें। और जो कंफर्टेबिलिटी, जो एक चीज़ होती है कि किसी के साथ जुड़ने की जहाँ तक बात आती है तो आप कोई भी, मैं टू बी वेरी फ्रैंक, मुझे ज़्यादा गुजराती आती नहीं है, पर मैं इन सबके साथ बहुत जल्दी घुल मिल गई और मैम ने मुझे वो रास्ता दिखाया कि नहीं, आपको इस रास्ते में जाके आगे लाइफ आपकी चेंज हो सकती है। तो मैं अपने आप को मेंटली स्टेबल कर पाई, अपने आप को उस डिवाइन पावर के साथ जोड़ पाई और उसके साथ साथ I am happy to be there और वो हमेशा मेरे साथ रही और मैं आगे होप भी करती हूँ कि वो हमेशा मेरे साथ रहेंगे।
મારું નામ ડૉક્ટર સ્નેહલ પંડ્યા છે અને હું સ્નેહ અલટરનેટીવ સાયન્સ સેન્ટરની ફાઉન્ડર છું. અત્યાર સુધી મેં પાંચ હજારથી વધારે લોકોને લાઈફ ચેન્જ કરી છે, અલગ અલગ counselling through, tarot reading through, numerology through અને હિલિંગ થ્રુ. અને અત્યાર સુધી અમારે ત્યાં બારથી તેર લોકોને અમે સર્ટિફાઈડ કોર્સ કરાયો છે અને અમે અહીંયા સ્પેશિયલ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ. આજે જે અમારો અહીંયા પ્રોગ્રામ હતો, ટેરોટ રીડિંગ, જે એડવાન્સ અમે લોકો અહીંયાથી જે કોર્સ કરાવીએ છીએ એના માટેનો અમે સર્ટિફિકેશનનો અહીંયા કોર્સ, જે સર્ટિફિકેટ આપવાના હતા, અમારા સ્ટુડન્ટને સન્માનિત કરવાના હતા, તેના માટે અમે ડૉક્ટર બંદના મેડમને ભટ્ટાચાર્યને બોલાવ્યા છે, જે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ચેમ્બર પર્સન છે. અને અમે સ્પેશિયલી અમારો અહીંયા એવું છે કે અમે જે ટેરોટ કાર્ડ શીખવાડીએ છીએ એમાં સ્પેશિયલી અમે ડિઝાઇન કરેલ છે, કસ્ટમાઇઝ ટેરોટ કાર્ડ બનાવ્યા છે, જેનાથી અમારા સ્ટુડન્ટ બહાર જઈને પણ કન્ફ્યુઝ ના થાય અને સારી રીતના બીજાને પણ આન્સર આપી શકે એમના ક્વેશ્ચનના અને ગાઈડન્સ આપી શકે.
કેટલા લોકો અત્યાર સુધીમાં આશરે આવ્યા છે અને કઈ રીતે લોકો આગળ વધે, કઈ રીતનું તમે એને કરી રહ્યા છો કમ્પ્લીટ?
અહીંયાથી ઘણા બધા લોકો શીખી ગયેલા છે અને અમે લોકો પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ ટેરોટના માધ્યમથી, જેથી લોકો ઘરે બેસીને પણ ઓનલાઈન લોકોના ક્વેશ્ચનના આન્સર આપી શકે અને પૈસા કમાઈ શકે.
આ લોકોને શું મેસેજ આપશો, સંદેશો આપશો?
લોકોને એ જ મેસેજ આપીશ કે અત્યારે જે સુસાઇડના કેસ વધારે વધી રહ્યા છે, તો તમે એકદમ એન્ઝાયટી અને ડિપ્રેશનમાં જે જતા રહો છો એના કરતાં તમે કોઈ એવી વ્યક્તિની સાથે જાઓ કે તમારો મિત્ર હોય, તમારો કોઈ ગુરુ હોય, કોઈ કાઉન્સલર હોય, એની પાસે જાઓ અને તમારા પ્રશ્નોનું નિવારણ લાવો.